જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ દ્વારા મહાશિવરાત્રિ પર્વની શોભાયાત્રામાં લોક ઉપયોગી સાહિત્યનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે મહાશિવરાત્રિનો બહુ જ મોટો પર્વ, તો સૌ પ્રથમ હું સર્વે ભાઈ બહેનોને મહાશિવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ દ્વારા હર હંમેશ મહાશિવરાત્રિની જ્યારે રવાડી હોય, જ્યારે રથયાત્રા હોય, એ દિવસે અમે લોકો ટાઉન હોલ પાસે એક સ્ટોલ ઊભો કરીએ છીએ. અમારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ આદરણીય શ્રી આર બી સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ એક સ્ટોલ ઊભો કરી ત્યાંથી લોક ઉપયોગી સાહિત્યનું વિતરણ કરીએ છીએ. ખાસ કરીને કાનૂન શું છે, મફત એડવોકેટ કેવી રીતે મળે, કાનૂની સલાહ કેવી રીતે મફતમાં મળે, તેમજ મીડિયેશન સેન્ટરમાં શું કાર્યવાહી થાય છે, એ માટે અમે લોકોને જુદા જુદા વિસ્તારોમાં અને આ રથયાત્રામાં લોકોને પેમ્પલેટ વિતરણ કરી અને આનું માર્ગદર્શન લોકોને પૂરું પાડીએ છીએ. કારણ કે આ લોક ઉપયોગી પ્રવૃત્તિ છે, લોકોને ખબર પડે કે આવી મુશ્કેલીમાં માર્ગદર્શન, સાચું માર્ગદર્શન ક્યાંથી મળી શકે અને કાનૂની સેવા શું કાર્યવાહી કરે છે એની સંપૂર્ણ માહિતી લોકોને મળી રહે એ હેતુ સાથે દર વર્ષે રથયાત્રા જે હોય છે મહાશિવરાત્રિની, એમાં અમે આ પેમ્પલેટનું વિતરણ કરી અને લોક જાગૃતિ રૂપે લોકોને આ પેમ્પલેટો અને સાહિત્ય પહોંચાડીએ છીએ.